Gujarati ઉખાણા. ઉખાણું પહેલું. શું શું કરતો આવું છું, વાદળ ખેંચી લાવું છું, ફૂલ પાનને ડોલાવું છું, નદી જળને ફૂલાવું છું, તો બોલો હું કોણ છું? તો આનો જવાબ છે પવન. ઉખાણું બીજું. સાચો ખૂણો અંશ શોધી દે, આકૃતિની રચના એ સત્ય કરી દે, ભૂમિતિમાં કામ આવે એવી ચીજ બાળક પાસે અચૂક વસું હું, તો બોલો હું કોણ? તો આનો જવાબ છે કોણમાપક. ઉખાણું ત્રીજું. ચોકી કરું ઘરની હું, ચોરને કહો ખબરદાર, ન મને પોલીસ માનતા, હું માણસને વફાદાર, તો બોલો હું કોણ? તો આનો જવાબ છે કૂતરો. ઉખાણું ચોથું. ઋતુઓ સંગે રમતું, ક્યાંય ના હું ભટકું, સેવા જ મારું કામ, તો કહેશો મારું નામ? તો આનો જવાબ છે વૃક્ષ. ઉખાણું પાંચમું. ભીનો મારો રંગ છે કાળો, શોભું હાથે પગે, ગોરી થઈને સૌને શણગારું, થઈ લાલ રંગે, તો બોલો મારું નામ? તો આનો જવાબ છે મહેંદી. ઉખાણું છઠ્ઠું. જ્ઞાનનો મોટો ભંડાર હું, ભલે દેખાવું નાનો, આંગળીના ટેરવે ખોલાવશું અજબ ગજબનો ખજાનો.
તો આનો જવાબ છે કોમ્પ્યુટર. ઉખાણું સાતમું. કઠોળનો હું ઝીણો દાણો, મારે માથે ચાંદુ. બે ત્રણ મહિના મને સેવો તો ઉઠાડું માણસ માંદું. તો બોલો, હું કોણ? તો આનો જવાબ છે મગ. ઉખાણું આઠમું. પૃથ્વીનો છેડો હું, હાંસ કરીને બેસે સૌ. સૌને વહાલું લાગુ હું. બોલો મિત્રો, કોણ હું? તો આનો જવાબ છે ઘર. ઉખાણું નવમું. હાથ કોઈના આવું નહીં, નજરે કોઈના દેખાઉં નહીં. જો કોઈ મારી કદર ન કરે તો જીવનભર પસ્તાયા કરે. તો આનો જવાબ છે સમય. ઉખાણું દસમું. દૂધ મલાઈ મને બહુ ભાવે, વાઘની માસી સૌ કહે મને. રાત્રે ઘરમાં આવું છું, સાચ દૂધ સપસપ ચાટું છું. તો બોલો, હું કોણ છું? તો આનો જવાબ છે સમય. ઉખાણું અગિયારમું. ઉનાળામાં સૌને ગમતી, શિયાળામાં અણગમતી. પકડો તો પકડાઉં નહીં, તો કહો હું કેમ ઓળખાઉં? તો આનો જવાબ છે હવા. ઉખાણું બારમું. ખાટી મીઠી પોચી પોચી, રંગે કાળી લીલી છું. વેલા ઉપર મારો જન્મ, તો કહો હું કોણ છું?
તો આનો જવાબ છે દ્રાક્ષ. ઉખાણું તેરમું. કાળા ઘરમાં રહેતી હું, રણ મેદાનમાં ચમકતી હું, લાલ પાણી પીતી હું, તો બોલો મિત્રો, કોણ હું? તો આનો જવાબ છે તલવાર. ઉખાણું પંદરમું. એવી કઈ વસ્તુ છે જે છોકરાઓ દરરોજ પહેરે અને છોકરીઓ વર્ષમાં એકવાર? તો મિત્રો, આનો જવાબ દીધા પહેલાં અમારી ગુજરાતી આરકે ઉખાણા ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો આનો જવાબ છે જનોઈ. ઉખાણું પંદરમું. એક જ નારીને નર બત્રીસ, જગતમાં છે સૌની પ્યારી. કહો કરીને મનમાં વિચાર, મરે પહેલાં નર અને જીવે નારી. તો આનો જવાબ છે જીભ. ઉખાણું સોળમું. વનનો એ રાજા કહેવાતો, શિકાર કરીને પેટ ભરતો, નહીં કોઈ કશાથી ડરતો, ગીર જંગલમાં જોવા મળતો, તો બોલો એ કોણ? તો આનો જવાબ છે સિંહ. ઉખાણું સત્તરમું. પગ પાતળા ને આંખ સુંદર, છે જંગલનું પ્રાણી, તેજ ગતિએ દોડે ભાગે, તો કહો એનું નામ જલ્દી. તો આનો જવાબ છે હરણ. ઉખાણું અઢારમું. સીમના શેઢે ઘૂમે ભાઈ, કોઈ કહે તે લુચ્ચું છે, હોશિયાર એની જાત છે, તો બોલો ભાઈ, એ કોણ છે?
તો આનો જવાબ છે શિયાળ. ઉખાણું ઓગણીસમું. આકાશે રમીએ ઉડીએ, વનવગડે અમે વસીએ, ચાંચ વડે અમે ચણીએ, તરીએ ઉડીએ રમીએ, તો બોલો અમે કોણ કહેવાઈએ? તો આનો જવાબ છે પક્ષીઓ. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ગુજરાતી RK ઉખાણા ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ પર ક્લિક કરો.